Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જ હશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, આજે છે ધૂળેટી, એટલે રંગોનો તહેવાર, એટલે પોતાના પરિવાર સાથે એન્જોય કરો અને રંગોથી રંગાઈ જાઓ. Hi, good morning.
Good morning.
હા, ચા ચાલુ કરી દીધી એમ ધૂળેટીની? કલરવાળી ચા છે?
હા.
હા, ચા કલરવાળી જ છે ભાઈ. હા, આજે ધૂળેટી છે એટલે ધૂળેટીની ચા કલરવાળી, મારે એવું જ પૂછવું પડે ભાઈ.
તો એમ.
એક બાજુ પરોઠો, હા, ઘીમાં બનાવેલો પરોઠો અને ચા.
હા, ઘીમાં બનાવેલો પરોઠો સાથે ચા.
દેવભાઈ, તમારે ચા નાસ્તો કે હું?
બસ મેં કરી લીધો. હું વહેલા ઉઠ્યો હતો આજે, ધૂળેટી છે એટલે.
શું વાત છે એમ? હા હા
તું બી ધમાલની જેમ કલરો રમવાની જમાવટ કરી દે.
હા ભાઈ, બરાબર છે
મારે કેવું છે, ભાઈબંધોને બધાને ના પાડી દીધી, મેં કીધું આવતા નહીં કોઈ આજે એમ.
ભાઈ. આજે તો રમવાનું હોય.
એના તો દોઢ બે કલાકથી ધૂળેટી ચાલે જ શ્લોક તો.
હમ
મેં આજે બધા મારા ફ્રેન્ડને કહી દીધું, મેં કીધું આજે કોઈ આવતા નહીં ભાઈ
સવારમાં વહેલા મોર્નિંગમાં એના ફ્રેન્ડો આવી ગયા બધા. હમ.
ના ના, રમવાનું દેવ, તહેવારે તો રમવાનું જ હોય, બરાબર.
આજે. વાત બરાબર છે.
અમુક તહેવાર એન્જોય કરવાના, પણ શરીરને તકલીફ ના થાય.
હા, એ વાત. આવું ઓલરેડી કેવું છે, તમે અમુક કેવું છે કે કલરો અત્યારે એવા નીકળ્યા છે ને કે તમારી સ્કીન બગાડી નાખે વસ્તુ.
હા, વાગે નહીં. અમુક શું આંખમાં કલર જતો રહે, આ તે. આપણે કેમિકલ વાળા વાપરવાના જ નહીં ને.
પછી કલર જો આપણે બે દિવસ પરફેક્ટ નાહીએ તો બી જતા નથી હોતા કલર, અને હેર બી બગડી જાય ને બધું એવું થઈ જતું હોય. એટલે પછી આપણે ગઈ વખતે રમ્યા હતા, યાદ હોય તો.
યાદ છે, આ વખતે બી રમવાનું જ છે.
હે ને? હા, એટલે આ વખતે બી રમવાનું જ છે.
આ શું કરે જો ભાઈ, ધમાલ.
બોલો.
ધૂળેટી તો ભાઈ ધમાલની જ છે. જુઓ તમે આ.
થોડું તમારા ઉપર તમે ભીના થઈ જશો એટલે.
શ્લોક બાથરૂમ બગાડતો નહીં હો, બહારનું છે પણ બોલશે કેમ મારું પેલું આ ઘસાતું નથી ને આટલો બધો કલર કોણે કર્યો એમ કે છે.
ના બોલ બોલે બહાર પડે બોલતા હોય. નહીં, કઈ નહીં, તું તાર ધમાલ એ કરજે. તારા ભાઈબંધો આયા છે ને?
અરે બાને આપણે ફોટો પાડીને
હમ.
હા,
મોકલીએ. બા કહેશે.
જો બાથરૂમ બાથરૂમ
હા.
આ છે બધા ધમાલના ભાઈબંધો. જો આ કોઈ ઓળખાતા નથી. હાય કર, હાય હાય હાય. દેખો દેખો, ધમાલને રંગવાનું ચાલુ છે. આ જો, આ છે એના ભાઈબંધો. આ તમે ડ્રેસ ચેન્જ કરી દીધો, નઈન ફ્રેશ થઈ ગયા. પેલા છોકરાઓ રંગી નાખશે પછી.
મંદિરે જવું છે મારે.
તમારે મંદિર જવાનું એ તો બરાબર છે, પણ આ ડ્રેસ ક્યાં ચેન્જ કરવાનો હતો? હા, પણ નાહવું પડે નહીં, નાયા નતા એટલે.
નહીં ને, ભગવાનના દર્શન કરવા તો કપડાં ચેન્જ કરી ના જવું પડે.
બરાબર. હમણાં હમણાં થઈ જશે દર્શન. તમે જો પેલા છોકરાઓ દર વર્ષની જેમ રેડી થઈ ગયા છે એમ, એટલે રંગી નાખશે.
રાહ બેઠા છે એમ. હે, એમને જરા કહી દેજો મને શરદી થઈ ગઈ છે, મને બહુ ના પેલું કલર લગાવે, પાણી ના લગાવે, પછી તાવ આવી જશે પછી મને કહેતા નહીં.
ભાઈ હું બી ડરું છું, હું બી, મારા બી તબિયત ખરાબ છે થોડી, પણ છોકરાઓ જે રહ્યા ને એ માને એમ છે નહીં. રંગોથી રંગાવવું જોઈએ ભાઈ. ઉનાળો શરૂ થઈ ગયો છે એટલે આપણે પક્ષીઓનું પણ ધ્યાન રાખવાનું, એટલે હું જાઉં છું ટેરેસ ઉપર અને પક્ષીઓ માટે પાણી ભરી દઉં. અને ફટાફટ આજે ધૂળેટી છે એટલે ધૂળેટીનો તહેવાર પણ ઉજવવાનો છે, એટલે હું ફટાફટ જાઉં ટેરેસ ઉપર અને પક્ષીઓનું પાણી ભરી દઉં.
ખાશે બરાબર.
હાશ, બોલ હવે.
આ છે ફુગ્ગા, આ છે ફુગ્ગા, આ એટલે આ બધા ફુગ્ગા જ છે.
હા, તો શું કરું?
અને ના, પપ્પા ઉપર ફોડવાના.
તાર પર ફોડું? બે પપ્પા પાણી નાખવા ગયા છે ઉપર ચકલાઓને.
અરે તો ભલે નાખવા ગયા, આપણે એમને પાણી નાખી દઈએ ને યાર.
ઓ ભાઈ, શું કરે છે આ બધું આ?
અરે પપ્પા આવી ગયા છે, ચલો.
હા,
અરે પપ્પા પાણી નાખે, ચલો.
કઈ પાણી નાખે?
અરે આ કબૂતરોને પીવા માટે, ચલો ચલો.
હા, સારું છે, ચલો આરામથી હો, પણ આરામથી.
શું કરો છો?
આ પક્ષીને પાણી પીવડાવું, શું કરું?
પાણી પીવડાવો છો એમ? તો તમે થોડું પાણી પીવો.
તારી ઓય, આ શું કરે બે તું પાગલ?
હેપી હોલી.
પણ એમાં કહેતો ખરો કે રંગ.
અરે કશું કહેવાનું ના હોય, રંગ.
અરે બારોટ, શું કરો છો યાર?
અરે આ જો ને યાર, ધમાલે કેટલો રંગી નાખ્યો, આવું થોડુંક ચાલતું હોય.
અરે રે,
હવે મારો એક તો બીમાર થઈ જાવ ને શૂટિંગમાં આ કલર થોડો જવાનો છે ત્યારે.
આ જતો હોય પપ્પા કલર યાર. આ તો મને લાગે પાકો લગાવ્યો છે એને.
હા, હવે
આ ધમાલે આવું કરવું જોઈએ યાર? એની વાટ લઉં છું હમણાં, ઉપર ખબર લઉં છું
ના કરાય ને ત્યારે.
હમણાં, ખબર એની લઉં હમણાં. અરે યાર, તારો આવું કરાતું હોય ધમાલ?
અલા પણ અલા તું શું કરે છે યાર?
ધમાલ આવું કરાય યાર? ધમાલ, ધમાલ શું
અલા આ તે શું કર્યું? તમારે ખરાબ કર્યું, તે સારું કર્યું એમ?
અરે પપ્પા, આજે ધૂળેટી છે યાર, શું તમે આવું યાર? હા
તારી તો લે લે લે, તું ઉભો રહે. ધૂળેટી છે ને તો લે, બાપ કો બેટા.
હાય દેવભાઈ, આજે તો પપ્પાને રંગી નાખ્યા.
બોલ ભાઈ, મારા કશું લાયો નથી ને? લાયો નથી ને કશું?
ના ના ભાઈ, હું તમારે યાર પપ્પાને રંગી નાખ્યા યાર, મજા પડી ગઈ.
હું તારો ભાઈ છું યાર. હે, રંગી નાખે?
પપ્પાને રંગી નાખ્યા. તમે શું કર્યું?
અરે મારા ભાઈ, બસ મેં રંગી નાખ્યા. અરે મેં તો એવા રંગ્યા ને, આખું ડોલ વેડી દીધી ઉપર.
અલા શું વાત કરો?
હા ચલો, હવે રેડી કરીને આ જઈએ આપણે નીચે જઈએ, નીચે જઈએ.
તો તમે કેમ બાકી રહી જાઓ?
શું છે હોય એ બધું નહીં.
તમે કેમ બાકી રહી જાઓ?
રહેવા દે તારી ઉપર.
આ હાથ પર પડે સાલા. આ, આ. દર વખતની ધૂળેટી કરતા આજે મજા આવી.
હા, દર વખતની ધૂળ ગઈ વખતે એટલી મજા નથી આવી, આ વખતે તો પપ્પાની હાલત સુપર કરી, મજા આવી ગઈ.
ઓર પપ્પાની હાલત કરી, પપ્પાની શું હાલત કરી ભાઈ, મજા પડી ગઈ.
ફરીથી કરવી છે?
કરીએ ચલો ને યાર, તમે બધું
ના,
મંદિરે કોને આવું માર જોડે?
કર.
અરે બાપરે, તમારે તો ચહેરાય નથી દેખાતા.
શું પણ હવે
દેવ કયો ને શ્લોક કયો? આ આ કોણે એટલો બધો કલર કર્યો, કઈ રીતે?
તું મંદિરે જાય છે?
હા ચલો, મંદિરે જવાનું હતું, પણ હવે શું
ના, અત્યારે થોડી
હવે જો
લઈ જવાય? આવા તો થોડા
મંદિરે અવાતું હોય યાર.
સાંભળ,
તમને મંદિરે લઈ જાઉં.
અત્યારે મંદિરે ના અવાય,
અમે રંગાઈ ગયા.
મંદિરે જવાનું હોય ને બેટા, પેલા દર્શન કરવાના હોય ભગવાનના,
અત્યારે થોડી મંદિરે અવાય.
ઓ મમ્મી
પછી કલર કરવાનો હોય.
અરે મમ્મી, ભગવાનના દર્શન આપણે કરી લઈશું.
આટલું ઉતારમાં કોણે કલર રમવાનું કીધું તું?
ઘરે માતાજી છે,
ક્યારે કરી દે? આજે તહેવાર પર
સાંભળ,
સવારે માતાજીને પગે જ
કરવાનું હોય. મારે
હું
લાગે.
મંદિરે જવું છે, મારે મને ના કરતો, હું મંદિરે જવું.
હું રંગાઈ ગયો.
ઉભી
મારે
હવે તું
રે
મંદિર
તારે શું કરવા જવું છે?
ના કરો મને, મને નહીં, મને મને નહીં, મને નહીં. વાગે છે ભાઈ, વાગે છે, વાગે છે. ઉભો રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મને તો કશું દેખાતું નથી.
બધાને જો પપ્પાને રંગ્યા, શ્લોકને રંગ્યો, પપ્પાએ મને રંગ્યા, તું જ બાકી હતી. મેં કીધું આવતી કેમ નથી? હવે તારી વારી.
નહીં, ઉભો રે, તને છોડીશ નહીં.
એવું બધું નહીં, એવું બધું નહીં, એવું બધું.
એવું બધું નહીં. તું તારા તો વાળ બી બગાડું, મારો ચહેરો બગાડે ને તારા વાળ બગાડું.
એ દેવભાઈ,
અરે ભાઈ, બધું મારી પર શું છે?
મહિને કરે આવું બધું હે?
પણ મારી પર શું છે?
તને બહુ બહુ તને બહુ છે. ઉભો રે હો, તારી બી વાત લઉં. ઉભો રે. Colour my favourite colour, my favourite sun.
આ તો મને મારે રે.
Blue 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 blue. Dev Dev Dev, લગાડ બેટા. માર નહીં, માર નહીં, માર નહીં, માર નહીં. લગાય કલર, લગાય કલર, લગાય, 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 લગાય. માર નહીં, કલર લગાય, મારીશ નહીં. લગાવ બસ.
ધમાલ, જોરદાર તાર મમ્મીને આજે રંગી નાખ્યો.
હા, એને મજા પડી ગઈ.
અરે મને ખૂબ બહુ
અરે યાર,
છોકરાઓના
આનંદ થયો.
thank you.
colour લગાવવાનું શીખવાડો તો હું તમને થોડું થોડી.
એ
એ પપ્પા,
Happy Holi, happy Holi, happy Holi.
મારા પપ્પા ના.
અરે મને મને લગાવવા દે ને બે. લે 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 લે. ભાઈ, આ ધમાલ છે કે બંદર છે? ધમાલ, મોઢું બતાય.
શું? હેલો.
ઓલા વાંદરું, બંદર
અરે વાંદરું વાંદરું શું કરો છો યાર?
બંદર, ચલ અબ ઘર કે અંદર.
હા
આ શું કરે તું?
હા,
આ આ સુવાની જગ્યાએ બે?
અરે મજા આવે પપ્પા.
પણ હવે રમી લીધું દેવ, તને બી ખબર પડવી જોઈએ ને. ચલો હવે
અરે હવે સુઈ ગયો છે એને હું શું કરું?
અરે પપ્પા, એક એક દિવસ જ તો એન્જોયમેન્ટ કરવાનું હોય, તો એક દિવસ એન્જોય કરી લઈએ.
એન્જોય. અરે પણ આ આ એન્જોય, આ સુવાનું હોય? આ સુવાની જગ્યા કલર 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 બધું છે નહીં.
અરે કલરમાં તો સુવાનું હોય, અમે તમને તમારી વાટ લગાડી દીધી કલરથી.
ચલો હવે ફ્રેશ થવાનું. ચલ ઊભો થા, ચલ. આ જો પેલો પેલો પડતા પડતા રહ્યો જો.
અરે દેવભાઈ તો ઉભા ના થતા. કયું?
<laughs>